નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસૂલ કર્મચારીઓએ આંદોલનનો માર્ગ પકડ્યો. પડતર પ્રશ્નોને લઈને કર્મચારીઓનું આવેદન આપવામાં આવ્યું. મામલતદારની સિનિયોરિટીના યાદીમાં પ્રસિદ્ધ કરવા, જિલ્લા ફેરબદલીની રજૂઆતો સહિતની બાબતોને લઈને આ આવેદન પાઠવવામાં આવ્યું. વહેલી તકે નિરાકરણની માંગણી સાથે કલેક્ટરને આવેદન સંબોધન કરવામાં આવ્યું હતું. મહેસૂલ કર્મી, તલાટી, નાયબ મામલતદાર દ્વારા આ અપાયું આવેદન અને રજૂઆત કરવામાં આવી હતી. તો આમ મહેસૂલ કર્મી, તલાટી, નાયબ મામલતદાર આ તમામ દ્વારા કલેક્ટરને આવેદન આપી તેમની માંગો લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જોવાનું રહેશે કેટલી જલ્દી તેમની માંગો સ્વીકારવામાં આવે છે.
જી, આજે આવેદન આપ્યું છે, કઈ બાબતને લઈને આવેદન?
આજે અમે કુલ ચાર મુદ્દાઓ માટે આવેદનપત્ર આપ્યું છે. એક, બે હજાર બારના નાયબ મામલતદારોની સિનિયોરિટી યાદી પ્રસિદ્ધ કરે, બે હજાર પંદરના ક્લાર્કને પ્રમોશન આપે, સરકારશ્રીમાં જે અમારે જિલ્લા ફેરબદલીની અરજીઓ પડતર છે તેઓની જિલ્લા ફેરબદલી કરી આપે, અને ચોથો ખાસ મુદ્દો કે જે હમણાં અઠવાડિયા પંદર દિવસ પહેલાં જે નાયબ મામલતદારોની વગર કોઈ કારણે જિલ્લા ફેરબદલી કરી દેવામાં આવી છે તેઓને તેઓના મૂળ મહેકમે પરત કરવામાં આવે. આ ચાર કારણે અમે આજ રોજ કલેક્ટર સાહેબને વડોદરામાં આવેદનપત્ર આપેલ છે અને બીજા ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં પણ કલેક્ટર સાહેબશ્રીઓને આવેદનપત્ર આપેલ છે.
કલેક્ટર સાહેબે તમે સાંભળ્યા છે, શું કીધું એમણે?
હા, કલેક્ટર સાહેબે કીધું કે આ બાબતે સરકારશ્રીમાં યોગ્ય નિકાલ કરશે અને ચર્ચા કરશે.
જી, આપનું નામ?
ચિરાગ રાણા, ઉપપ્રમુખ, વડોદરા જિલ્લા મહેસૂલ મંડળ.
આજરોજ મહેસૂલી કર્મચારી મહામંડળ ગુજરાત રાજ્ય દ્વારા દરેક જિલ્લામાં મહેસૂલી કર્મચારીઓ કલેક્ટર સાહેબ વડોદરા કલેક્ટર શ્રીઓને આવેદનપત્ર આપે તેવું આહવાન કરવામાં આવેલું. એ અન્વયે વડોદરા જિલ્લાના કર્મચારીઓ કલેક્ટર સાહેબ વડોદરાને મહેસૂલી કર્મચારીઓના ચાર જે મુખ્ય પ્રશ્નો છે, જેમાં પાંચથી છ વર્ષથી સરકારમાં રજૂઆતો થઈ રહી છે, તેમ છતાં એ પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ નથી આવી રહ્યું અથવા તો ક્યાંક ને ક્યાંક વિલંબ થઈ રહ્યો છે. એના માટે કર્મચારીઓમાં વિરોધનો સૂર હોય આવેદનપત્ર રૂપે સરકારને એક સમય લિમિટ, એક ટાઈમ લિમિટ સાથેની કામગીરીમાં પૂર્ણ કરવા માટે જણાવવામાં આવેલું છે.
જી, કઈ કઈ માંગો છે?
કામ કોઈ એવી વિશેષ માંગો નથી. જે રૂટીન પ્રમોશન દસ વર્ષથી ક્લાર્ક છે તો એને પ્રમોશન ડ્યુ થાય છે, એવા કિસ્સામાં પ્રમોશન પેન્ડિંગ છે, થતા નથી. સિનિયોરિટીની યાદી લગભગ સાત વર્ષથી અપડેટ થઈ નથી, જે જેની માટે સરકારના જ જીઆરઓ છે દર વર્ષે અપડેટ કરવાની, તો એ થતી નથી, તો એ એક અમારી માંગણી છે. એવી જ રીતે જિલ્લા ફેરના કર્મચારીઓ જેને ફિઝિકલ હેન્ડીકેપ મહિલા કર્મચારીઓના કિસ્સાઓમાં જે સરકારની સૂચનાઓ છે કે ભાઈ તમારે નિયમિત એની જિલ્લા ફેર કરી આપવી, એ લાંબા સમયથી પેન્ડિંગ છે ઘણા લોકોની, તો એ સમયસર કરી આપો. અને હમણાં વિભાગ દ્વારા પચીસ જેટલા કર્મચારીઓની સંમતિ વિના આંતરિક જિલ્લા ફેરબદલીઓ અને દૂરના જિલ્લામાં બદલી કરવામાં આવી છે. એમાં ઘણા મહિલા કર્મચારીઓ છે, એના કારણે કર્મચારીઓમાં વિશેષ આક્રોશ ઊભો થયો છે અને એના સંદર્ભે આજરોજ આ આવેદનપત્ર આપવામાં આવેલું છે. સહદેવસિંહ રાઠોડ, મહેસૂલ.